ઘાટ થયા સુના અને થઈ સીમ. હવે શાને કરે છે ઢીલ, હવે વરસી જાને વાલા. હે મેહુલા, મન મૂકીને વરસ બાપ. જોઈ લે, આ બધું તળાવ સુના છે, હજી તળાવ ભરાણા નથી અમારા ગામના. જોઈ લે, હે મારા વાલા મેહુલા, હવે મન મૂકીને વરસ. વાવણી તો થઈ ગઈ છે, પણ વાવણી ઉપર વરસાદ બરોબર થયો નથી. તો હે વાલા, હવે મન મૂકીને વરસો તો સારું કહેવાય. બધા ખેડૂતો મોજ મજા આવી જાય, બધા જલસામાં આવી જાય વાલા. હવે મન મૂકીને વરસો. આ મોરલા પણ ટેહું ટેહું કરી રહ્યા છે, ફરતી એકવાર જોઈ લો વાલા. હે વાલા, હવે તો વરસી જા. જો આ અમારી નદી હજી ખાલી પડી છે, હજી નદી નથી ભરાણી. હે મેહુલિયા, વરસો વાલા વરસો, મન મૂકીને વરસો, મન મૂકીને વરસો વાલા. હે જોઈ લ્યો વાલા, નદીમાં જો અત્યારે કૂતરા બેઠા છે, કૂતરા નદીમાં. આપણે નદીઓ હજી ખાલી છે, જોઈ લ્યો વાલા. કેમ કે થોડીક વાર પહેલા વીજળીના કડાકા ને ભડાકા ને બધું થયું હતું, એમ થતું હતું કે આવી જાહે, આવી જાહે, આવી જાહે, પણ આવ્યો જ નહીં. કોણ જાણે ક્યાં વયો ગયો, સેટો સેટો દૂર દૂર વયો ગયો વરસાદ, કડાકા ભડાકા થઈને વયો ગયો, પણ આવ્યો નહીં. જો આ બધું ખાલી છે, એક ખાડો નાનો એવો આ ભર્યો છે બસ, બાકી તો બધું ખાલી છે. ફરતું કર બાવરિયા ઉભા છે અને વાદળા પણ કાળા ઢમર જેવા થયા છે, જોઈ લ્યો. આવી જા વાલા, હવે આવી જા, મન મૂકીને વરસી જા મારા વાલા, મન મૂકીને વરસી જા. કૂતરા અહીંયા નદીમાં બેઠા છે, હુતા છે બાપા, હુતા છે. એ વાલા વરસી જા, વાલા વરસી જા, વરસી જા, વરસી જા ભાઈ, વરસી જા હવે.